નમસ્કાર મિત્રો, આપણી ચેનલ વાત કરીશું હૃદય નીચોવીની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ભારતના જે ઝીંગુર મરકટ કીડા મકોડાઓ છે, દંભી પાખંડી, એ લોકોની અંદર કોઈ સેન્સ નથી કે જાહેર જગ્યાએ કઈ રીતે વર્તવું, જાહેર જગ્યાએ કઈ રીતે વર્તાવ કરવો, એ તો નથી જ. મતલબ જાહેર જગ્યાએ રોડ રોડથી બૂમો પાડશે, જોર જોરથી ચીસો પાડશે, કોંઘાટ કરશે, જાહેર જગ્યાએ અસ્વચ્છતા કરશે, આ બધું તો કરે જ છે આ બધા કીડા મકોડાઓ. સાથે સાથે આપણા જે કીડા મકોડાઓ છે ને, એની અંદર એક સૌથી મોટો અવિવેક એ છે કે હંમેશા આખી દુનિયાને પૈસાના ત્રાજવે તોલે. કોઈ પણને મળે સીધું એ માણસની આવક શું, એની પાસે કેટલી સંપત્તિ, એ શું કમાય છે. આવા નાલાયક, નફ્ફટ, કાયર, નપુંસક કીડા મકોડા છે દંભી પાખંડી બધા જ. હમણાં એક ગામથી હું મારા ગામ જતો હતો અને વચ્ચે મારા જ ગામનો એક કીડો મકોડો ઊભો હતો. તો મને એમ થયું કે ભાઈ લિફ્ટ આપું અને લેતો જઉં આને. તો જેવો મારા બાઇક પાછળ બેઠો, ત્રીજી મિનિટે બે મિનિટે એનો સવાલ હતો, શું કરે છે? મેં કીધું મજા કરું છું. તો ફરીથી કે ના ના એમ બરોબર મજા કરે, પણ આમ શું કરે છે? એટલે એનો કહેવાનો મતલબ હતો કે શું કમાય છે, શું નોકરી કરે, શું ધંધો. મેં ફરીથી કીધું બસ બસ મજા કરું છું. એટલે એને થોડું ઓકવર્ડ ફીલ થયું. પાછું એને મને પૂછ્યું કે ના પણ આમ કમા, એટલે મેં કીધું યાર હું તમને આટલા વર્ષે મળ્યો, મેં તમને લિફ્ટ આપી, તમને તકલીફ ન પડે, હવે તમે મને ત્રાજવું લઈને તોલશો કે મને કેટલો બોલાવવાનો છે, મને કેટલું મહત્ત્વ આપવાનું છે? તો ખૂબ જ નાલાયક સ્વાર્થી પ્રકારના કીડા મકોડાઓથી ઘેરાયેલા છીએ આપણે. આવા લોકોને જવાબ આપી દો. પહેલાં તો ઇગ્નોર કરો, આડો અવળો જવાબ આપો, અને ત્યારબાદ પણ પહોંચ તમને આ રીતે તો આ રીતે કહો કે ભાઈ તારા ઘરે એવું નથી આવવાનો, બે ટંકના રોટલા માટે કાયર કીડા મકોડા દંભી પાખંડી, હું તારા ઘરે નથી આવવાનો, હું મારી રીતે મારા જીવનનો નિર્વાહ કરીશ, મારી રીતે જીવી રહ્યો છું અને જીવીશ. એટલે હું કેવું ફીલ કરું છું, મને હું કોણ, એ એ જ વાત કરવાની હોય. નાલાયકો શું કરે છે, કેટલી નોકરી ને શું પૈસા સંપત્તિ, સાહેબ અવિવેક છે. આખી દુનિયામાં આની ઘોર ટીકા થાય છે. એક કપલ છે, દંપતી, બેલ્જિયમનું, યુરોપનું, અમારા ગામમાં આવી અને રહે છે રેન્ટ ઉપર. એ લોકોને ભારતના ગામડા પસંદ છે. તો હમણાં એ લોકોનું ઘણી વખત બપોરના ભોજન માટે, રાતના ભોજન માટે બોલાવું. તો હમણાં એમની સાથે સંવાદ કરતો હતો અને વાત વાતમાં મેં એમને પૂછ્યું કે ભારતની સૌથી ઇરિટેટ કરતી વસ્તુ કઈ તમને ભારતીયોની ન ગમતી? તો કે યાર ગમે તે માણસ સીધું પૈસાની વાત બહુ કરે, કેટલા કમાવો છો તમે, તો બહુ પૈસા કમાતા હશો, અહીંયા કેટલા પૈસા લઈને, મતલબ યાર લોકો ઇરિટેટ થઈ. આપણા કીડા મકોડાઓ માટે તો આ બહુ મોટી વાત નથી, અહીંયા તો આ જ પ્રકારે ચાલે છે. પણ એ યુરોપિયન્સ લોકો ત્યાં તો આ બહુ મોટો અવિવેક છે. એ લોકો રીતસર અંદરથી ઇરિટેટ થઈ જાય છે. મતલબ ત્યાંથી એ લોકો કે પછી અમે એ વ્યક્તિ જોડેથી ચાલ્યા જઈએ. મતલબ અંદરથી ધિક્કાર આવે આવા લોકો માટે. એટલે બહુ જ મોટો અવિવેક છે. ખાસ વિડીયો બનાવવાનો મારો એટલા માટે મેં આ બનાવ્યો આ વિષય ઉપર કે જે પણ યુવાનો મને જોવે છે પંદરથી લઈ અને ત્રીસ પાંત્રીસ સુધીના, એ સૌનો આ અનુભવ હશે. અમારા ગામનો એક છોકરો જીપીએસસી અને યુપીએસસીની તૈયારી કરે છે, અમદાવાદમાં રહે છે. હમણાં બહુ એકાદ વર્ષ બાદ મેં એને જોયો તો મેં કીધું કે તું કેમ દેખાતો નથી? કે યાર હું ગામમાં આવું ને તો મને બધા પૂછપૂછ કરે, શું કરે છે, શું કરે છે, જલ્દી નોકરી લઈ લે, પૈસા કમાજે હો, નહીં તો કોઈ બેઠોય નહીં બોલાવે. એટલે કે યાર કૌશિકભાઈ, મને એમ થાય કે કોઈ મને બેઠેલો, ઊભેલો, સૂતેલો, ત્રાસો, આડોવડો જેમ પણ હોય ન બોલાવે તો મને શું ફેર પડે? હું કોઈના સર્ટિફિકેટ લેવા માટે અહીંયા જન્મ્યો છું? એટલે આ વસ્તુ પરથી મને લાગ્યું કે પ્રેશર, આ કીડા મકોડાઓ તમારી ઉપર પ્રેશર કરે, ક્રિએટ કરે છે. સાહેબ જો તમે તમારા રોટલી જે છે ને તમારી, તમારું પેટ એ તમે જાતે કમાઈને ભરો છો. સમાજ આ આ આ પ્રકારના લોકો, આ પ્રકારના લોકો તો તમને એટલા માટે પૂછે છે કે એમને યા તો તમારો આત્મવિશ્વાસ ખલાસ કરવો છે, યા તો પોતાને મોટા સાબિત કરવા છે, અથવા તો અથવા તો એમને ત્રાજવું લઈ તમને તોલ માપ કરવું તમારું, તમને કેટલું મહત્ત્વ દેવાનું, તમે શું કમાવો છો, તમે કેટલા કામના છો કે નકામા છો. આ પ્રકારના સ્વાર્થી કીડા મકોડાઓ છે ને એટલા માટે પૂછે છે. એ તમારી ચિંતાવશ નથી પૂછતા. ચિંતાવશ તો એકાદ બે સગા પૂછતા હોય, પણ તોય એ લોકોને પણ ના પાડી દેવી, કેમ કે એ લોકો યાર તમારો આત્મવિશ્વાસ ખલાસ કરશે. એટલે આ પ્રકારની જે કોઈ કોઈ પ્રવૃત્તિ કરતા હોય તો એ લોકોને બિલકુલ જવાબ ના આપશો. જવાબ આપો તો આડાવડા આપો કે ભાઈ મજા કરું છું એવી રીતના. પછી જ્યારે એકદમ સ્પષ્ટ પૂછે કે ના તું કમાય શું છે, નોકરી શું, પછી કહી દો કે યાર હું શું ફીલ કરું છું એ મહત્ત્વનું છે, મને કેવું અંદરથી લાગી રહ્યું છે, હું મજામાં છું કે નહીં એ તો પૂછો. અને ત્યારબાદ કહી દો કે ભૂખ્યો મરી જઈશ પણ તારા ઘરે રોટલી લેવા માટે નહીં આવું, તારા ઘરે તેલનો ડબ્બો લેવા માટે નહીં આવું. એટલે આવું કહી અને ચૂપ કરો, કેમ કે આ કોઈ કોઈ કોઈનું છે નહીં મિત્રો. જિંદગીની લડાઈ જાતે લડવાની છે, કોઈને તમારી પડી નથી. આ માત્ર ને માત્ર અન્ય હેતુથી પૂછતા હોય છે. તો કેટલા કમાય છે, શું કરે છે, કેટલું ભણ્યું, આવા કોઈ પણ સવાલના જવાબ આપણે દેવાના થતા નથી. ચેનલ નવી છે, સહયોગ કરો, સપોર્ટ કરો, વધુને વધુ લોકો જોડે મારા વિડીયો શેર કરો. ધન્યવાદ.